એ બધા લઈ છે. આ અમારા આઈલો છે ગોપાલ, જો ઉપર ચડીને બેઠો છે વંડી. હવે નહીં લેવાય. હાલ હાલ હાલ, ભાવેશ, ભાવેશ કુમાર. ફોઈને છે ને, જો કે અહીંયા ઘરના વિડીયો જોતા હોય એટલે પછી કેવું પડે ને, ઓલી બાજુ તો દેખાડ બધાને. વાહે કઈ ના બોલ્યો, વાહે બીડ કરી નાખ્યો. ડાયરેક્ટ પોરબંદર નીકળે. હવે એટલું બધું સેટે નથી જવું. અને આ બધા જો ગલ્લા કરે છે આવી રીતના. ભાવેશ કુમાર, હાય મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજે જો અમે આવ્યા છે જ્યાં પહેલી ફેરે મેં વરહદી પહેલા જ્યાં મેં વિડીયો લીધો હતો ને જે મારો વિડીયો વાયરલ છે તો ને આજે એ ખેતરમાં આવ્યા છે. આ ખેતર જો કે લકી છે, હવે આજ લઈએ પછી ખબર પડે. અને અહીંયા જો મારી એરા પૂગી ગઈ, ગોપાલિયાની પૂગી ગઈ, રજનીની પૂગી ગઈ ને આ બધા જો હજી લઈ છે. અને આ બધા અમારા નણંદ છે, આમાં જોવા ઓલી બાજુ મારો દેર છે, મારા ભાઈ છે, આ બાજુ બીજા મારા નણંદ છે, એ બધા લઈ છે. આ અમારા આઈલો છે ગોપાલ, જો ઉપર ચડીને બેઠો છે વંડી ઉપર ચડીને. જો થોડા ઘણા બગલા આવ્યા છે. અને મેં યાર પુગાડી લીધી, પાણી પીવું છે. હવે બધે વાટ જોઈ કે લેવર આવે, હું થોડોક વિડીયો લઈ લઉં, જો કે હા થોડોક ખાઈ લઉં ને હજી પાણી. મારા નણંદ જ આમ જે હામું જોઈશ, ઊભી ઊભી હામું જોઈશ કે આ કઈ કામ કરે છે. હા હા, ઈ તો આગળ ઝડપ મારશે તો જાહે. હાલો આ બધે ને થોડું થોડું લેવરાવ દે. અને ટાણે જો દી ઉગ્યો નથી એ કેટલા વાગ્યા છે કે 6:30, 7 વાગ્યા છે. હાલ તો મમ્મી બહાર ગયા, લેવરાવી હાલ. આ કાવ થયો આજી ખેલે. એ ઢેફા આમ જો મારે દુનિયાને મારી કોડ દુખવા માંડી હાવ ખેસી ખેસી. એ કે હવાથી કે હું લેવરાવું, થોડુંક લેવરાવું, મારી યાર મારે બે છોડવા લીધા ને પછી મેલ દીધું. એ કે હવે નહીં લેવાય. હાલ હાલ હાલ, ભાવેશ, ભાવેશ કુમાર, હો. ભાવેશ કુમાર લે જરીક, તને દયા ના આવે બેન ઉપર કે હાલ થોડુંક બેનને લેવરાવું. બપોર પછી જવાનું જ હોય ને. રજની પૂછી લે, ઈમાનદાર કોણ છે? બપોર પછી કોણ કોણ આઈશો? ભાવેશ કુમાર, આપણે જઈશું કે? બોલ તો ખરી. એટલું વાહન મેલીને આવતો રહ્યો.
હા, અરે કઈ ઘટે નહીં. આમ જોવ તો ખરી, આમ જોતો આમાં તો જો લુરખા ને લુરખા છે. આયુષ કુમાર વિડીયો લઈશ હો. આયલા માઇન્ડ વિડીયો. એ પણ મોઢું હાવ પાસે લઈ લીધું મારું મોઢું. હાલો પાણી બાણી પી આવ્યા. હાલો જો ઓલા બધા પાણી પીવા બેસી ગયા, બધાને દેખાય. માસી ને તો જો તાર મમ્મી ને વાહે આયલા આવે. સંપલે કાઢી નાખ્યા. ન્યા એનો અવાજ નહીં આવે, એકેય નો અવાજ નહીં આવે. હા, ન્યા હાય થાય. આયા માઈક મારી પાસે છે, અહીંયા તમારે તો ખાલી આમ હાલવાનું જ છે. આજે મામા દેખાય તાર, આજે મામુ જો પાણી પી મુસું મુસું તો જો. આયુષ ને વિડીયો લેતા મસ્તી નો આવડે.
એમાં
ડાઈ ફોઈ કેમણા ગયા?
ક્યાં ગયા?
આ રહ્યા. બહુ ઝૂમ નથી કરું, ખાલી સેટેથી લેતો આવી જા. ઓય ઓલી બાજુ પાછળ વયા જા. પણ એને પાણી તો પીવા દે. ડાઈ ફૂઈ નો હેરખો સીન નતો આવ્યો. ડાઈ ફૂઈ ને પેલા લે, મોઢું હેરખું રહી ગયો. એ પણ એ આ પણ વામાં પાછી જોઈ વા માર મામા.
અમને ક્યાં મોકલવી? મામો તો નકર એકાણમાં જોતો હશે.
ઈ કહે કે આજ કેમનું કામ કરે છે.
10 વાગ્યા લગી મામો તો પાછળ મોબાઈલ.
જો આ ડાઈ ફૂઈ ને છે ને, જો કે અહીંયા ઘરના વિડીયો જોતા હોય એટલે પછી કેવું પડે ને. ઓલી બાજુ તો દેખાડ બધાને, ઓલી બાજુ બધાને દેખાડીએ.
ઓલામાં પાણીમાં માધુપુર સુધી
યા પૂગી ગયા હો માધુપુર.
એટલે પેલા ઓલું જીપનું પેટ ને જમવાનું પાછું.
યા આ ભાવેશ કુમાર. હાલો હાલો ભાઈ, બહુ પાણી બાણી પીને જો વર્ગી ગયા છો. આમ દેખાડી જાય ઓલા બધા એમ છે લાઈનમાં ઊભા. આ સંપલ વાળા ભાઈને દેખાડી આવે, અદલા બદલી સંપલ પહેરી આવ્યા ઈ. સેલે આમ જો ખબર ના પડે, ત્યાંથી સેટ ઝૂમ ના કરતો. હા જો પગ દુખે ભાઈ નો, જા તું જા અહીંયા વિડીયો લઈ આવ. પગ દુખે સંપલ નો, જા સંપલ નો વિડીયો લઈ આવ હરખો જોઈજે. હા એ કેવા કલર નું છે, ફેશન વાળા આવ્યા હો. હાલો ફેશન વાળા, ફેશન વાળા એ આઈસન લેવા ગમે કરશે ની. બે ને હરખો સીન લીજો, તાર મમ્મી ને મારો બે હરખ્યું દેખાવ્યું જોઈએ. ટેફા બહુ આવ્યા ને મજા નથી આવતી. વાહ રે વાહ. પછી પછી કાવા આવે? વાહે કઈ ના બોલ્યો, વાહે બીડ કરી નાખ્યો. એ તમને તમારો નો અનુભવ ને બીજું કઈક જ આવે, અમને તો અમારા નો અનુભવ છે. પછી ઈ નથી. આજ બહુ ઉડાડે ના રવિના માં ઢેફા આવે ને એટલે મારે હિંમત થાય. તો કેમ જા ઠકવાની? આમ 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 જ આમ હાથ દુખી આવે મારા. ડાય ફૂન દેખાય. ઢેફા બહુ આવે ને એટલે.
ઢેફા નીચે દબાવી દે, દેખાય પાંદડા.
ત્યાર ત્યાર માણાના કામ છે, આપણી જેમ થોડી ને છે.
કરવી તું.
મોઢું જે જરીક જેવડું થઈ ગયું. આયુષ આમ બે આંગળી તો કે
હાલ આગળ મટી છ છે, છ આગળ, છ અહીંયા, એક જણ આમાં.
એ જો કે હે ને મજા આતી.
હાલો હાલો, ખાય ખાય લેવા માંડી.
અમારે જવું હોય ઘેરે.
પાકું ને?
જો કે એટલું બધું લેવાઈ ગયું હે, એટલું જ બાકી હે.
હા, આ ઓલે તારો મોબાઈલ છે ને? હાલો, આ ભાઈ બાટલો ભરાઈ ગયો.
હાલો વરગી જાય.
હાલો,
અને અમારે ગેસનો બાટલો ભરાવો જો કોક પાસે આડા વાળા કરીને ભરી લઈએ.
હા તો ભરાવી. હું તો ગામમાં છે પોરમાં તા
આ બાજુ જો એટલા અંકમાં બાકી છે.
આન સુધી ભરવી દીધું. ના ખા, મારે નથી ખાવું, તમે બધા ખાઈ લ્યો, હું તો ખાઈ ગયો હવે હાંજી.
માંડવી થોડીક ખાઈ લેવે. હાલો હાલો, આજ છે ને 12, 12:30 જેવું થયો છે. જો કે અમે સુતી ગયા. અમારી ઉડન ખટોલા આવી ગઈ ને. અહીંયા જો કેવા મસ્તીના ઝાડવા છે. આ ડેલો છે, આ છે હાઈવે રસ્તો. આ કયો છે? આ કયો પુલ કેવાય?
ત્રીજો મેલ.
ત્રીજો મેલ.
ના દેગામ.
આ બાજુ દેગામ, પાંડાવદર અને આ બાજુથી રસ્તો જાય છે
પાંડાવદર. નેશનલ હાઈવે.
કામરેજ છે.
ઈ છે ત્રીજે માઇલ, ડાયરેક્ટ પોરબંદર નીકળે.
ત્રીજેમાં પોરબંદર. ખંભાળિયા.
હવે એટલું બધું જેટે નથી જવું, એટલા એરિયામાં જ આપણે રહેવું.
જામ રાવેલ, જામ રાવલ, ખંભાળિયા.
હા, જો આ બાજુ છે. આમ જો કે પાસે જ છે આ બાજુ. આ ડેલો છે, અહીં કાંઈ મેં આવ્યા હતા. આ બાજુ રસ્તો છે. થોડીક માંડવી ખાવાની લઈ લીધી. હવે બપોર પછી જવું છે આપણે. તો હાલો ફટાફટ ઘેર વયા જાય, ઘેર ખાઈ પી પછી પાછા જો જવાને હે તો પાછા પૂગી જાવ.
2 વાગે નીકળીએ એમ તો કાલે 2 વાગે નીકળ્યા હતા.
ભાઈઓ તો કઈ આવી ગયો.
બપોર પછી આવી ગયા હે ગલ્લા કરવા. મારે જો ભાવેશ કુમાર, મારા નણંદ, જીગો, જીગો તો આજ આવ્યો હે.
આ જો પાછળ
આ બે નવા આવ્યા હે. અને અમારે જો આ બધા કામ ઢાંકી જો એક એક હાર પુગાડી લીધી.
ભેગો છે, ભેગો.
જીગો, હા હા, એ બધા જો એ બાજુ લઈ હે. જો કે અમે અમારી હારું અહીંયા લીધી હતી ને તે અડધી હાર બાકી રહી ગઈ હતી, તો એ બધા એની પૂરી થઈ ગઈ હતી, બધા વયા ગયા.
થોડા ભાગે જાય.
અમે આખી આખી હારું લીધી હે.
ભાઈ ભાઈ, આવી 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 આવી.
અને આ બધા જો ગલ્લા કરે છે આવી રીતના. ભાવેશ કુમાર તો નીકળ્યા દાંત જ કાઢે. અને આજે અમે બાજુમાં જ આવ્યા હે.
ભેગા તો ભાઈ રગો રગો અમારું આ કામ રગો રગ હોય ભાઈ.
અમારું બગાડમાં ભાઈ, અમારું બગાડમાં જતા ખરી.
અહીંયા હવે ઇજ્જત નો સવાલ છે, આમ જતા ગલામાં નંબર આવે તો રાખવા ક્યાં જવું એ બનાવી નાખો બીજો, બનાવી નાખ બીજો તમે.
જીગા જીગા, અમારા ગલા કેમ છે કરી ગલ જોજે.
અમારા ઇજ્જત નો સવાલ છે.
ઓલા જો અહીંયા જો મંદિર છે, અહીંયા પવન સખી છે.
હાલો જાઓ.
એટલા કલાક કરવાના બાકી છે.
બહુ જતી ને બાજુમાં બાજુમાં.
હાલ તો આપણે બે.
અહીંયા જો કાલે આવ્યા હતા અડધા કર્યા.
હા.
ઉપાડવા પડશે ને વાંહે પતું હોય ને આપી.
હવે અમે આમ લઈ હાલો, પછી પાણી પાણી પી લે. ઓલી આઈ હામું જોઈને મોર વર્ગી જાય. અને જો દી આથમી ગયો, દી આમ જો દી તમે દેખાઈ ગયો ને. અમારા મજૂર જો હજી બેઠા છે બધાય અહીંયા. જો દી આથમી ગયો, તમને દેખાતું હોય છે. અને અમારે હજી સા આવે, સા પી લે. 100, 100, 150 જેવું થવા એવું હોય. અમારે જવું ઘેરે.
મારે વાથી હતું પણ કાવ હતું એ ખબર ના રહી.
જો બધા લઈ હે. પછી આખું લેવાનું હે. ઓ બાપા રે, હજી વાં પડ્યું ઈ જીગા, તારે મારતા આજ ગાડી ફેલ છે.
લે કે મારે કઈ દુખે ના કે મારે કઈ દુખે.
કે અમે બે ઓપરેશન વાળા, એને ઓપરેશન કરાવ્યું. કયું એપીડી નું કરાવ્યું કેવાનું?
આ પાણી ખાવું
હા, એને એ ખબર નથી. એપીડી નું ઓપરેશન કરાવ્યું, એની કડ દુખે, મારી કડ દુખે. હા, બે સસ્તાઈમાં થઈ ગયા.
પી લેવાય પાણી વાડીમાં આવવા જ હોય.
પાણી કોક ભર દે થાય, અટાણ પીવાની હોય નથી. ભાવેશ કુમાર તો જો, ભાવેશ કુમાર ઓય થાયકો. આજે ગલ્લા કર્યા, એટલા બધા ગલ્લા કરી લીધા.
આ તો ગરમી બે રૂપ થઈ ગઈ.
અરે મરવી નહીં ખા હા કા ભાવેશ થોડોક થોડોક ગલ્લા કરે ને એમ કે હાલો હું આગળ હોય જ આગળ કરું. થોડોક કરે તો આગળ કરું, એ કે હું પાછો ગલ્લો. આ અહીંયા મંદિરે છે.
હું
હાલો ભાવેશ કુમાર, આવી જાઓ, ચા બા પી લ્યો.
રોવું આવે દેગા મૈસા
હાલો હાલો, જો અમે હે ને નીકળી ગયા બાયણા ગેટની બાયણા જો કે. અને અમારા રામભાઈ રિક્ષા વાળા આવી ગયા હે ઉડન ખટોલા લઈ.
એ તમે બે આંગળા બેસો કાંઈ.
અને આજ તો કિવાઈ નો મોબાઈલ ના વેત ના આવ્યો, કિવાઈ નો વેત ના આવ્યો.
હાલ તો આ કરાવતી.
આ રજનીમાં ઠેલી મેલ દે.
હા બેન, લાવો લાવો લાવો, હાલો
કઈ હુસતું નથી, અંધારું થઈ ગયું છે. જો કે અહીંયા દેખાડ્યું તો દી ન દેખા. અમારે જો હજી બધા ડેલામાંથી આવે છે.
હાલો.
અરે કઈ હુસતું નથી હો, અંધારા પડવા માંડ્યા, અગરબત્તી થવા માંડી. અમે બધાય કામના કેવા છે, કામ કેવું કરીએ છો અમે?
એટલે પાછા બેસે ના તાણી જગા ફરી ગઈ હતા નહીં.
હા, શ્વાસ નથી લેવો તો પછી.
હે રવિના, હાલ ના હવે.
હા, હાલ હાલ, તમે બધા બેહો પછી હું બેહું. હાલો ભાઈ, હવે છે ને ઘેર જાવ ને ઘેરે જઈને તો પછી કીવાનો ટાઈમ નહીં રહે. તો ભાઈ વિડીયો આજ એટલો જ આવશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીજો. Okay, bye bye.